આપણે જો કેસુડાના ફૂલ લઈ આવ્યા છીએ નાહવા માટે, અને આપણે એને પલાળી દીધા છે. તમને બતાવું બાથરૂમમાં. હવે આપણે પલાળી દીધા છે, આમાં અડધી કલાક થઈ ગઈ છે. મારે વહેલું નાહી લેવું છે એટલે આપણે વહેલા પલાળી દીધા હતા. અને આને સવારે પલાળી હોય સાંજે ન હોય, સાંજે પલાળી હોય સવારે ન હોય. પછી આજે જ લઈ આવ્યો છું એટલે પછી કાયમ એકાત્રા થઈ જાય. આખો ચૈતર મહિનો નાહવાનો આમાં શરીરમાં ચામડીના રોગો બીમારીઓ બધી વહી જાય. કેટલો કલર મસ્ત દેખાય છે આમ, એમ લાગે આમાં નાહ્યા જ કરીએ આપણે. હવે આ નેચરલ પાણી કહેવાય, કેસુડા વગર દવા. તમારે ગમે એવું ચામડીનો રોગ હોય તમારે વહી જાય બીમારી બધી. આપણે ચૈતર મહિનો આખો નાહવાનું છે આનાથી આપણે. જો આ કલર આમાંથી નીકળે જો. આ તો આપણે તાજું છે, પછી સવાર સાંજ સુધી પલાળી રાખવાનું, સાંજથી સવાર સુધી એક દિવસ કે એક રાત પલાળો એટલે તમારે મસ્ત થઈ જાય. આ તો મારે નાહવું છે તાત્કાલિક એટલે હજી લઈ આવ્યો જ છું હું હમણાં. એટલે હજી એટલો બધો કલર નથી થયો આમાં, પણ કલર થઈ જાય બહુ મસ્ત. આમાં નાહવાનું આપણે મન થાય એવું કલર બની ગયો નેચરલ તમારે. અને આમાં નાહ્યા પછી છે ને આપણે સાબુ નહીં દેવાનું, એમનેમ રાખવાનું. કે સાબુ દઈને નાહવું હોય તો પછી કલાક પછી પાછું નાહી લેવાનું આના પાણીથી. અને આને આ પાણી સાબુ નહીં દેવાનું, એ ખાસ ધ્યાન રાખવાનું. સાબુ આવે આપણે જે રૂવાટીમાં હોય ને પછી આ જે એનો જે કે હોય બધું રસાયણ બધું હોય, નેચરલ વસ્તુ બધી આપણે રૂવાટીમાંથી વયું જાય બધું સાબુ દઈએ એટલે. આ બધી જે ઓર્ગેનિક વસ્તુ છે આપણે રૂવાટી હોય ને એની અંદર જ આવી જોઈએ, એટલે એ સીધું ડાયરેક્ટ ચામડીમાં જ અસર કરે સીધી. ઠીક છે, હાલો, જય માતાજી મિત્રો.